હેલો મિત્રો, દેશી લાઈફ માધવ ફાર્મમાં આપનું સ્વાગત છે અને હું છું આપનો મિત્ર એને ગુજીએ. મિત્રો, વાવણીની સિઝન આવી ગઈ. ગયા વર્ષે આપણે 26 તારીખે વાવ્યું હતું, આજે પણ 26 તારીખ જ છે. કાલે 25 તારીખે વાવેતર ચાલુ કર્યું હતું, કાલે વાવ્યું અને વરસાદ હતો, થોડોક રેડો આવી ગયો એટલે આજે થોડુંક રહી ગયું હતું, એ આજે વાવીએ. જે આપણે નવી જમીન લીધી એમાં રહી ગયું હતું, ત્યાં વરસાદ હતો એટલે કાલે વાવવાનો ના મેળ આવ્યો, એટલે હવે આજ વાવીએ છે. અહીં 128 નંબરનું વાવેતર થાય છે અને દાણામાં પટ મારીએ છે. અહીં કઈ જાતની દવા છે, કયો પટ મારવું, કઈ રીતે વાવેતર કરવું, એ બધું તમને વિડીયોમાં કહું. આગળ કન્ટિન્યુઅસ રહેજો. નવા મિત્રો આવ્યા ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન ઓન કરી દેજો, કારણ કે આમાં આપણે બહુ કંઈ દવાની જરૂરિયાત નથી રહેતી, છતાંય પણ આપણે મારી દઈએ છે અહીં. તો ચાલો આગળ જોઈ. મિત્રો, જો આ દાણાના પટ મારેલા છે, થોડુંક 128 છે એટલે એમાં જો આ ફોતરી ઉખડે ગયેલી વધારે દેખાય છે અમુક ટકા, કારણ કે એને પટ મારેલ હોય ભેજ અડે એટલે સીધી ફોતરી ઉપડી જાય. મિત્રો, આ પીસીટી છે, આમાં ત્રણ કન્ટેન આવે છે. ગયા વર્ષે આપણે ગાવચો જ ભેળવ્યો હતો અને ભેળવી છે, પણ આ વર્ષે આપણે પ્રાય પાયરક્લોબેસ્ટ્રોન અને થાયરમ ક્લોથિનિડ ત્રણે ત્રણ કન્ટેન્ટ છે. ફૂગનાશક છે, હુકારાનું રોગપ્રતિકારક શક્તિ છે અને મુંડા માટે પણ અસર કરે છે. પણ આપણે ખરેખર મુંડાની કોઈ એવી બહુ અતિશય શક્યતા નથી, કારણ કે મુંડો બહુ આવતો નથી આપણી જમીનમાં. પણ છતાંય આપણે થોડી થોડી મારી. આ 12 પંપનું જે છે, આ 1 લીટર 12 પંપનો, કંપની 8થી 12 પંપનો ભલામણ કરે છે. આપણે 35 મણમાં નાખી છે, એટલે હાવ નોર્મલ દવા નાખી છે નાખવા ખાતર, કારણ કે જરૂરિયાત નથી એટલા માટે. અને કદાચ આવે તો એ જમીનના પોલાણ અથવા ઓછો વરસાદ હોય અને એના હિસાબે આવે તો આવે, બાકી કંઈ બહુ જરૂરિયાત રહેતી નથી. અને મિત્રો, આપણે આ ટ્રેક્ટર એક લીધું છે, કેપ્ટન મિની. આપણી પાસે મોટા જ હતા, મિની નહોતા. કેપ્ટન 20 હોર્સ પાવરનું લીધું છે અને 20ની જારીએ ચાર દાંતે વાવેતર કરીએ છીએ. અહીં પાછળ આમાં હમાર આપણે ફિટિંગ કર્યો હતો, પણ હમારમાં નથી બહુ મેળ આવ્યો, કારણ કે આપણે મોરમ ભરેલી છે એટલે પાણા છે, ઢોરા ઢબા જેવું છે, એટલે આપણે પાછળ મોરા રાખ્યા છે. મોરા ચાર મોરા બાંધી દીધા ને કે હમાર હતો. હવે હમાર અને રાપ પાછું વવાઈ જાય ત્યાર પછી હાંકવાનું છે. અને આ છે ચિરાગભાઈ, આજ દી સુધી આપણા મોટા ટ્રેક્ટર હાંકતા, હવેથી એની મિની ટ્રેક્ટર ચાલુ કર્યું અત્યારે હાંકવાનું. અને હવે આપણે બેલીને આ તેને હાંકવું જોઈએ, એટલે હવે એ હાંકશે. આપણે થોડોક આરહ વધારે કરી ગયું છે. ખેડૂત દીકરાને આરહ હોવું ના જોઈએ, પણ હવે થોડુંક વધારે થઈ જાય છે.
એટલે હવે એ હાંકવા આવે તો હુંથી આપણે હાંકતા નથી. આપણે 25, 23 વીઘાનું વાવેતર કર્યું હોય, આપણે એક ઉથલ નથી બારી, બધે બધું ચિરાગભાઈ વાવ્યું છે. અને ગયા વર્ષે પણ આપણે થોડુંક જ વાવેલું હતું, બાકી બધું ચિરાગભાઈ જ વાવ્યું હતું. અને આ પેટી છે, આ 830 ફૂટનો સાહ લાંબો છે, હામો દેખાય ત્યાં સુધી. અને આ પેટી છે 25 કિલાની, તો એમાં 4 કિલો જેવા દાણા વધે એટલે 21 કિલો ઉથેલી જાય છે. આ ટોટલ પડું 6 વીઘા છે અને આમાં ટોટલ પડામાં 10 મણ દાણા નાખવાના છે. 10 મણની અંદર રહે, 10 મણ આસપાસ દાણા નાખવા છે, એટલે ટૂંકમાં 30 કિલા જેવું પડી જવું જોઈએ, 28-30 કિલા જેવું. એવી ટાર્ગેટથી થોડુંક ઘાટું થાય છે, પણ થોડુંક ઘાટું કરવામાં છે અહીંયા આપણે, કારણ કે આમાં ઘાટું હોય એમાં થોડુંક પારવું થાય, પણ પારવું હોય એમાંથી ઘાટું ન થાય. ઉગાવવાનું છે, કોઈ તકલીફ હાથે બીજું હાથી હેડમાં નીકળે તો થોડુંક ફાયદો થઈએ. હવે ઉગીએ ત્યારે તમને હું વિડીયો બતાવી ઘાટું થાય એ, કારણ કે જોતા બધાને એમ જ થાય કે આ ઘાટું જ થાય ને આપણે ખરેખર ઘાટું વાવીએ છીએ. તો દર વર્ષને, ગયા વર્ષે આપણે 28 કિલો નાખ્યું હતું, એને આગલે વાર 25 કિલો નાખ્યું હતું, એને આગલે વાર 22 કિલો. દર વર્ષે 2 કિલો બિયારણ આપણે વધારતા જઈએ છીએ, 2 કિલો દર વર્ષે વધારીએ છીએ, કારણ કે જમીનમાં દર વર્ષે વાવેતર થતું હોય એટલે અમુક ટકા બિયારણ મારે, ઓછું ઉગાવો લઈએ, એટલા માટે દર વર્ષની જેમ આપણે અવારે 2 કિલોનો વધારો કર્યો છે. હવે આ જમીન આપણે નવી છે એટલે આમાં કદાચ 30 કિલો નાખી છે એટલે આમાં ઘાટું થાહે. એનું કારણ છે કે આમાં નવી જમીન છે એટલે બિયારણ મારે ઓછું. આ જમીનમાં આવતા વર્ષ કપા હતો અને આમે ઘણો ટાઈમથી મગફળી બહુ વાવેલી નથી અને જમીન લેવલ કરેલી છે, મોરમ ભરેલી છે, છાણિયું ખાતર ભરેલું છે, એટલે કદાચ થોડુંક બિયારણ ઓછું મારશે. તો મિત્રો, હવે પછીના વિડીયોમાં ઉગશે, કેવું ઉગે એ તમને વિડીયો બતાવીશ. વિડીયોને શેર કરજો, ગમે તો લાઈક, શેર, કમેન્ટ કરજો, કાંઈ પણ પ્રશ્ન હોય તો સવાલ કરજો. અને આ છે બત્રીની જારીનું ઊંધા વ્હીલ કરી અને છત્રીની જારી કરી, હજી આમાં ડગરા મૂકી અને ચાલીની જારી કરવાની થાય. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.